તાલુકાના વડપાડાભીંત ગામની પ્રાથમિક શાળામાં વહીવટીતંત્રની બેદરકારીના પ્રતાપે બાળકોને સડેલા ઘઉં પધરાવવામાં આવી રહ્યા છે, ત્યારે આ બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, જેના કારણે પુરવઠા વિભાગે બેધ્યાનપણાનું વલણ અપનાવી લીધું હોય તેવું જણાઈ રહ્યું છે. ઉચ્છલ તાલુકાના વડપાડાભીંત ગામ ખાતે મધ્યાહન ભોજન માટે જે અનાજ પૂરું પાડવામાં આવે છે તેમાં ઘઉં ગુણવત્તાવિહીન જોવા મળી રહ્યા છે, ત્યારે પુરવઠા વિભાગ દ્વારા આ અંગે યોગ્ય ધ્યાન આપવામાં આવે છે કે નહીં તે સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોને પોષણક્ષમ આહાર મળે તે હેતુથી સરકારે આ સિટી મસ્ત મોટી ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે, પરંતુ અધિકારીઓ અને વચોટિયાઓની મિલીભગતથી બાળકો સુધી તો તે ગ્રાન્ટ પહોંચતી જ નથી તેવું પ્રતીત થઈ રહ્યું છે. ઉચ્છલ તાલુકાના વડપાડા ભીલ ગામની પ્રાથમિક શાળામાં ગુણવત્તાવિહીન અનાજ પહોંચાડવામાં આવી રહ્યું છે, ત્યારે આ અનાજના કારણે કોઈ બાળકને ફૂડ પોઈઝનિંગ કે અન્ય કોઈ બીમારી થાય તો તેનો કોણ જવાબદાર રહેશે? પુરવઠા વિભાગ દ્વારા અનાજની ફાળવણીમાં બેદરકારી દાખવવામાં આવી હોવાને કારણે બાળકોએ તેનો ભોગ બનવું પડે. આ પ્રકારે બાળકોને ગુણવત્તાવિહીન અને જીવાતવાળું અનાજ પહોંચાડવામાં આવી રહ્યું છે, ત્યારે બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહી છે, જેના કારણે વાલીઓમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. Reporter Kundan Patil, Tehelka news, Tapi.